પલ પલ દિલ કે પાસ તુમ રહેતી હો. આ ગીત ગાવાનું મન અત્યારે એટલા માટે થયું કે શનિવારે આ એક ગીત નહીં, આવા અનેક ગીતોએ લોકોના તન મન ડોલાવી દીધા. લોકો ઝૂમી ઉઠ્યા અને એમ કહી શકાય કે નાચવા લાગ્યા હતા હોલની અંદર. હોલ હતો ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ, અતિ લક્ઝરિયસ હોલ, મહાપાલિકાએ બનાવેલો. આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું એન્કર ગ્રુપ ઓફ ભાવેણાના ભૂપતભાઈ સાટિયાએ. ભૂપતભાઈ સાટિયા ભાવનગર જ નહીં, ગુજરાત અને દેશમાં અત્યારે શો ઓર્ગેનાઇઝરમાં એક જબરદસ્ત નામ થઈ ગયું છે. ભૂપતભાઈના દરેક શો હાઉસફુલ હોય. ઝવેરચંદ મેઘાણી હોલમાં કાર્યક્રમ કરવો અને શો હાઉસફુલ થાય એ બહુ ઓછું બનતું હોય છે, પણ ભૂપતભાઈના દરેક શો હાઉસફુલ જ હોય છે. વીતેલા જમાનામાં એક કહેવાતું કે ભાઈ ગોલ્ડન જ્યુબિલી સ્ટાર, તેમાં એ ભૂપતભાઈ હાઉસફુલ સ્ટાર છે. તેના પ્રત્યેક શો હાઉસફુલ જ હોય, કારણ કે તેઓ કલાકારોની ચોઈસ એવી કરે છે, સાથોસાથ ગીતોની ચોઈસ પણ એવી હોય છે. તેમને ત્યાં જે કલાકારો આવે છે ને, તેમને તે જે રહેવાની, જમવાની જે સગવડતાઓ આપે છે તે લગભગ ભાવનગરમાં બીજા આયોજકો નથી આપતા, તેમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. ભાવનગરની હોટલ સરોવર પોર્ટિકોમાં કોઈ કલાકારોને રહેવા માટેની વ્યવસ્થા કરવાની હોય તો એ ભૂપતભાઈ સાટિયા જ કરી શકે. આવું ભૂપતભાઈ સાટિયાનું એક નામ શો ઓર્ગેનાઇઝેશનની દુનિયામાં અત્યારે થઈ ગયું છે. મારે તો ભૂપતભાઈની સાથે ઘણા વર્ષોથી સંબંધ છે. અમે સાથે જ વીતેલા જમાનામાં નવરાત્રિનું આયોજન કરેલું, ત્યારે હું આજકાલ દૈનિકમાં નોકરી કરતો હતો અને અમારા તંત્રી હતા દીપકભાઈ રાજાણી. દીપકભાઈ રાજાણીનો ચેલો એટલે હું રાજેશ જોશી. મેં અને દીપકભાઈએ, દીપકભાઈ રાજાણી મારા ગુરુ છે, મારા ભગવાન છે એમ કહું તો વાંધો નથી. દીપકભાઈ રાજાણી, મેં અને ભૂપતભાઈ સાટિયાએ આ એક આયોજન કર્યું હતું. એ જમાનામાં અમે ઝૂલતી પેટીઓ લાવ્યા હતા કે જે આકાશમાં ઝૂલતી હોય પેટી અને મ્યુઝિકલ સિસ્ટમ વાગતી હોય, એવી સિસ્ટમો ક્યારે ભાવનગરમાં આવી ન હતી. મોના થીબાથી લઈને અનેક અભિનેત્રીઓ આ કાર્યક્રમમાં આવી હતી. રોમા માણેકથી લઈ અનેક રોજે રોજ કાર્યક્રમો, અને હેમાલી શેષપાલે નવા નવ દિવસ એન્કરિંગ કર્યું હતું આ કાર્યક્રમમાં. રુચિતા ભાયાણી, તમને વિશેષ પરિચય આપું તો ભાવનગરના આંબાવાડીમાં સંસ્કૃતિ મ્યુઝિયમ જે છે ને, એ નયનભાઈ ભાલાણીની દીકરી. બોટાદમાં એમની એક જલમીન સિનેમા હતી, એ જલમીનવાળા નયનભાઈ ભાલાણી એના પપ્પા એટલે રુચિતા ભાયાણી. રુચિતા અત્યારે વર્સેટાઇલ સિંગર છે, તેણી કોઈ પણ ગીત ગાઈ શકે છે અને તેના કંઠેમાં સરસ્વતી સ્વયં બિરાજમાન છે તેમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી.
ખૂબ જ સારી ગાયિકા છે. તેણે દર્શકોને એવા તનમન ડોલાવી દીધા કે લોકો ઝૂમી ઉઠ્યા. એક એક ગીતો રોજિતા એવા ગાયા કે લોકો વાહ વાહ પુકારી ઉઠ્યા. મુખ્તાર શાહ થોડા જે જામવા જોઈએ તેવા જામ્યા નહીં, ખૂબ જ સિરિયસ રહ્યા આખા કાર્યક્રમમાં. મોજ આવી જવો જોઈએ એવી મોજ જો કોઈ કરાવી હોય તો શ્રીજીત ચક્રવર્તીએ કરાવી. શ્રીજીત ચક્રવર્તી ઓડિયન્સમાંથી જે રીતે આવ્યા મંચ ઉપર અને જે ભૂકા બોલાવ્યા, લોકો ઝૂમી ઉઠ્યા. મજબૂર કરી દીધા લોકોને નાચવા માટે, ગાવા માટે શ્રીજીતે મજબૂર કરી દીધા એમ કહેવું પડે. આ કાર્યક્રમમાં અમરજ્યોતિ સ્કૂલના અમરજ્યોતિબા ગોહિલ સહિતના અનેક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાંનો હું પણ એક હતો. કાર્યક્રમ જબરદસ્ત રીતે સફળ રહ્યો અને ભૂપતભાઈ સાટિયાએ આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા. કાર્યક્રમમાં એક ખાસ વિશેષ બાબત એ રહી કે કાર્યક્રમનું જે સંચાલન કરતી હતી તે આરતી પિત્રોડા, ખૂબસૂરત દીકરી, તેણીએ જે રીતે કાર્યક્રમનું સંચાલન કર્યું તે સંચાલન તમારું મન મોહી લે તેવું હતું. જે કલાકાર ગીત ગાય તે ગીતના શબ્દો, તેની સાથેનું તેનું વર્ણન અને તેના એક એક શબ્દો શું કહેવા માંગે છે તે આરતી પિત્રોડાએ દર્શકોને સમજાવ્યા, એટલે કાર્યક્રમને ચાર ચાંદ લાગ્યા. આરતી પિત્રોડા બાબતમાં એમ કહી શકાય કે તેણી બોલિવૂડના અનેક કાર્યક્રમો જે હોય છે તેમાં પણ એન્કરિંગ કરતી હોય છે. ભૂપતભાઈના કાર્યક્રમમાં એન્કરિંગ વેળાએ તેણીએ ભૂપતભાઈ પ્રત્યે ખૂબ જ પ્રશંસા વ્યક્ત કરી. પરિવાર જેવો માહોલ ભૂપતભાઈના કાર્યક્રમમાં જોવા મળે છે તેવું પણ કહ્યું. ભૂપતભાઈનો આ કાર્યક્રમ એટલો બધો જબરદસ્ત રહ્યો કે હું શબ્દોમાં વર્ણન કરું એની કરતાં આપ ખુદ જોઈ લો.